તો આ તરફ વાઘોડિયામાં નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. ગોરજ ગામના આરોગ્ય કેન્દ્રમાં નદીના પાણી ફરી વળ્યા. દેવ નદીના પાણી ફરી વળતા નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો અડધો ભાગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પાણી ઓસરતા આરોગ્ય કેન્દ્રમાં થયેલા નુકસાનના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. દવાઓ હોય, ફાઇલો હોય, ઇલેક્ટ્રિક ઉપકરણો હોય કે પછી ફર્નિચર, કંઈ જ બાકી નથી રહ્યું. બધે જ તબાહીના દ્રશ્યો છે, નુકસાનીના દ્રશ્યો છે. વાઘોડિયામાં વરસાદ બાદ જે નુકસાની જોવા મળી રહી છે. વાઘોડિયાના ગોરજ ગામમાં આ જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે તેમાં દેવ નદીના પાણી ફરી વળ્યા અને તબાહી મચાવી છે. જ્યાં તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાલ ધીરે ધીરે પાણી તો ઓસરી રહ્યા છે, પરંતુ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર અત્યારે જે પાણી ભરાયા હતા તેને કારણે નુકસાની જ જોવા મળી રહી છે.